સનાતન ધર્મ પર અતૂટ શ્રદ્ધા ધરાવતા Anant Ambani દ્વારા તેમના નિવાસસ્થાન રિલાયન્સથી રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારકાધીશ મંદિર સુધીની પદયાત્રા રામનવમીના પાવન દિવસે સંપન્ન થઈ હતી. આ પદયાત્રાને ઠેર ઠેર દ્વારકા તેમજ આસપાસના વિસ્તારના રહેવાસીઓ દ્વારા હર્ષોલ્લાસથી વધાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે Anant અંબાણીએ દ્વારકા મંદિરમાં કેટલા રૂપિયાનું દાન કર્યું હશે. સાથે આપણે એ પણ જાણવાની કોશિશ કરીશું કે અનંત અંબાણીના આ ટોપલામાં શું હતું. મિત્રો, અનંત અંબાણીએ પદયાત્રાના સમાપન પ્રસંગે પવિત્ર ગોમતી ઘાટની મુલાકાત લઈને ગોમતી પૂજન કર્યું હતું તથા શારદાપીઠ ખાતે શ્રી પાદુકા પૂજનનો લાભ લીધો હતો. આ ઉપરાંત બ્રહ્મચારી નારાયણ નંદજીના આશીર્વાદ મેળવી તેમણે દ્વારકાધીશની ધજાનું પૂજન પણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી દ્વારકાધીશ દેવસ્થાન સમિતિ દ્વારા તેઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલા અનંત અંબાણીની પદયાત્રાની પૂર્ણાહુતિને ઉજવવા દ્વારકાધીશવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. એટલું જ નહીં, દૂર દૂરથી જગત મંદિરને નિહાળી શકાય તે માટે દ્વારકા મંદિરને રોશનીથી ઝળહળતું કરવામાં આવ્યું હતું. મંદિર પરિસર ઉપરાંત ગર્ભગૃહની આકર્ષક અને સુગંધીદાર પુષ્પો વડે સજાવટ કરવામાં આવી હતી. આ પદયાત્રાના વધામણા કરતા રબારી માલધારી સમાજના લોકોએ કાળિયા ઠાકરના ભક્ત શ્રી અનંત અંબાણીનું પોતાના પારંપરિક અને સાંસ્કૃતિક વિધિ વિધાનથી સ્વાગત કર્યું હતું. અનંત અંબાણીના સ્વાગતમાં દૂર દૂરથી હાથી ઘોડા લાવીને તેની અનેરી સજાવટ કરી પદયાત્રાને શોભાયમાન કરવામાં આવી હતી. આ પ્રસંગે ચારસોથી વધુ ઋષિકુમારો તથા બસો પચાસથી વધુ ભૂદેવો મંત્રોચ્ચાર સાથે મંગલગાન કરતા મંદિર સુધી પદયાત્રામાં જોડાયા હતા. દ્વારકા નગરીને જુદા જુદા ક્ષેત્રમાં કલાકારોએ પોતાની કલાના અદ્ભુત પ્રદર્શન થકી શોભાવી હતી. આ પ્રસંગે અંબાણી પરિવાર દ્વારા દ્વારકાના સમસ્ત નગરજનો પ્રત્યે લાગણી વ્યક્ત કરતા તમામ જ્ઞાતિના આશરે દસ હજાર જેટલા પરિવારના એક લાખથી વધુ સભ્યોની પ્રસાદી સેવા કરવામાં આવી હતી. આ ઉપરાંત રામનવમીના પવિત્ર દિવસે દ્વારકાધીશના દર્શને આવેલા તમામ શ્રદ્ધાળુઓને અંબાણી પરિવાર તરફથી પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. જગત મંદિરના સ્વર્ગદ્વાર પર આવેલા અન્ન ક્ષેત્રમાં દિવસ દરમિયાન સતત અન્ન સેવા ચાલુ રાખવામાં આવી હતી. એટલું જ નહીં, મંદિર પરિસરના આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ દિવસ દરમિયાન પ્રસાદ સેવા અવિરત જારી રહી હતી.